ઉપલેટા શહેરના સિંધી સમાજના દેવ ભગવાન શ્રી ગુરુનાનક દેવની જયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાશે મોટી સંખ્યામાં સમસ્ત સિંધી સમાજના ભાઈ તથા બહેનો શોભાયાત્રામાં જોડાયા જેમાં દાતાશ્રીઓ દ્વારા ફૂડ સલાડ ચોકલેટ અને બિસ્કીટનું વિતરણ કરાયું સમગ્ર ગુજરાત અને દેશમાં સિંધી સમાજ દ્વારા ભગવાનની ભગવાન શ્રી ગુરુનાનક દેવની જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ઉપલેટા શહેરમાં પણ સમસ્ત સિંધી સમાજના દેવ ભગવાન શ્રી ગુરુનાનક દેવની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી ગુરુનાનક જયંતિ નિમિત્તે સાંજે ઉપલેટા શહેરના વીજળી રોડ પર આવેલ શ્રી ગુરુનાનક દેવ મંદિરના જુલેલાલ હોલ ખાતેથી એક ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળી હતી જે શહેરના વીજળી રોડ સિંધી શેરી યાદવ શેરી જવાહર રોડ બડા બજરંગ રોડ સિંધી માર્કેટ ભાદર રોડ ગાંધી ચોક રાજમાર્ગ થઈને વીજળી રોડ પર આવેલ ગુરુનાનક દેવના મંદિરે ઝૂલેલાલ હોલ ખાતે મોડી રાત્રે શોભાયાત્રાનું સમાપન થયું હતું જેમાં મોટી સંખ્યામાં સમસ્ત સિંધી સમાજના ભાઈઓ અને બહેનો પોતાના ધંધા રોજગાર સ્વયંભૂને સંપૂર્ણ રીતે સજ્જડ બંધ રાખી આ બે કિલોમીટર રૂટની શોભાયાત્રામાં જોડાયા હતા છેલ્લા એક અઠવાડિયાથી વહેલી સવારે છ વાગે ગુરુનાનક દેવ મંદિર ખાતેથી પ્રભાત ફેરી કાઢવામાં આવતી હતી તેમજ ભજન ધૂન કીર્તન આરતી પૂજા અર્ચન મંદિરમાં કરવામાં આવતા હતા ગુરુનાનક જયંતિના દિવસે બપોરે સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ સમૂહ પ્રસાદીનો લાભ લીધો હતો તેમજ રાત્રે શોભાયાત્રાના સમાપન બાદ પણ સમૂહ લંગર પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું લંગર પ્રસાદ બાદ ભગવાન શ્રી ગુરુનાનક દેવના ભજન કીર્તન રાત્રે બારને વીસ વાગ્યા સુધી ચાલ્યા હતા ત્યારબાદ ભગવાન શ્રી ગુરુનાનક દેવના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ખાસ કરીને ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમાં વર્ષે પણ ઉપલેટા શહેરના સિંધી સમાજના સેવાભાવી દાતા નાનકરામ શોભરાજમલ અટલાણી દ્વારા ચાંદ હોય કે ગુરુ ગુરુનાનક જન્મોત્સવની શોભાયાત્રા હોય દર વખતે ફ્રૂટ સલાડ આઇસક્રીમ જેવી પ્રસાદી શોભાયાત્રામાં જોડાનાર દરેક લોકોને પ્રસાદી રૂપે પોતાના સ્વખર્ચે આપતા હોય છે ત્યારે પણ આ પ્રેરણારૂપ સેવાભાવી નાનકરામ અટલાણી ઉર્ફે નાનુભાઈનું પણ સિંધી સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સમસ્ત હિન્દુ સમાજને જાગૃત કરવાની કામગીરી કરનાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ભગવાન શ્રી ગુરુ નાનક દેવને હરતોરા કરી શોભાયાત્રામાં જોડાઈને ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિંધી સમાજના મુખ્ય પંજુમલ ભૂટાણીએ માર્ગદર્શન હેઠળ સિંધી સમાજના ભાઈઓ તથા બહેનોએ ભારે જેમત ઉઠાવી હતી रमेश कुमार रामचनानी मंत्री श्री सिंधी समाज उपलेटा आज सिंधी समाज और सिख समाज के धर्म गुरु गुरु, न, गुरु नानक साहब की पांच सौ जन्म जयंती पूरे देश में धूमधाम से मनाई जा रही है पूरे देश में इस उत्सव का अनेरा आनंद है उपलेटा के सिंधी समाज में भी अनेरा आनंद है हर साल की तरह इस साल भी गुरु नानक साहब की जन्म जयंती धूमधाम से मनाई जा रही है बहुत सारे कार्यक्रमों का आयोजन किया गया है सुबह भोग साहिब और दोपहर को लंगर साहिब का आयोजन किया गया था शाम को एक भव्य शोभा यात्रा निकाली गई थी इस शोभा यात्रा में करीबन 400 से 500 लोगों ने भाग लिया था इस शोभा यात्रा में सिंधी समाज के अग्रणी श्री नानक राम अक्रणी की तरफ से प्रसाद का आयोजन किया गया था शोभा यात्रा के बाद पूरा समाज साथ बैठ के भोजन लिया और इस उत्सव को अतिशय आनंद के साथ मनाया रात को 12 बजे केक काटकर धूमधाम से जन्म जयंती मनाई जाएगी इस पावन अवसर पर मैं कपल्डा के सिंधी समाज द्वारा पूरे देश को शुभेच्छा प्रदान करता हूं बाहर भारत देश उत्तर उत्तर प्रगति करे અમે ચાલીસ દિવસ સુધી ચાલીઓ મનાવીએ છીએ જેમાં અમે પાંચ થી છ વાગ્યા સુધી લઈને સવારે પાઠ ભજન સત્સંગ કીર્તન બધું કરીએ છીએ

શોભાયાત્રા વિવિધ માર્ગ વિવિધ માર્ગો ઉપર ફરીને ફર્યા બાદ તેમાં અમુક ધર્મ પ્રેમીઓ વિવિધ પ્રસાદીનું આયોજન કરે છે ત્યારબાદ શોભાયાત્રા ફરીને ભારત મંદિરે પહોંચે છે શોભાયાત્રા મંદિરે આવીને સમાપ્ત થયા બાદ અમે સિંધી સમાજના લોકો એકી સાથે સમૂહમાં ભોજન લઈએ છીએ ભોજન લીધા બાદ રાત્રે અમે બાર વાગ્યા થી લઈ અને એક વીસ મિનિટે અમારા જન્મ દિવસ છે એક લગે વીસ મિનિટે અમે ત્યાં સુધી ભજન કીર્તન સત્સંગ પાઠ બધું કરીએ છીએ અને એક લગે વીસ મિનિટે અમે અમારા વાયગુરજી નો જન્મ દિવસ થી મનાવીએ છીએ ત્યારે અમે વિવિધ પ્રકારના કેક પણ કટિંગ કરીએ છીએ ત્યારબાદ અમે મજબૂત થઈ જઈએ છીએ